Kheda જિલ્લા પોલીસમાં ફરજ બજાવતા પોલીસકર્મી પર દુષ્કર્મની ફરિયાદ. નડિયાદ મિશન રોડ પર રહેતી મહિલા દ્વારા પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાઈ. પોલીસ કર્મચારી યશપાલસિંહ કિશોરસિંહ ઝાલા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ. સોશિયલ મીડિયા દ્વારા આવ્યા હતા એકબીજાના સંપર્કમાં. ગત એપ્રિલ માસથી સંપર્કમાં આવતા અવારનવાર બંને વચ્ચે થતી હતી મુલાકાત. પોલીસકર્મી યશપાલસિંહ ઝાલા દ્વારા મહિલાને આપવામાં આવી હતી લગ્નની લાલચ. લગ્નની લાલચ આપી મહિલા સાથે બાંધ્યો હતો શારીરિક સંબંધ. મહિલા ડાયવોર્સી છે અને આરોપી પોલીસકર્મી પરિણીત છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
નડિયાદ ટાઉનના મિશન રોડ ખાતે રહેતા એક મહિલાને પોલીસમાં નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. ફરિયાદ અનુસંધાને તે બેનને ગત એપ્રિલ માસમાં નડિયાદના જ ખેડા જિલ્લામાં ફરજ બજાવતા એક પોલીસ કર્મચારી યશપાલસિંહ કિશોરસિંહ ઝાલા નાવ સાથે ફેસબુક ઉપર જે ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલી એ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરેલી અને ત્યારબાદ આ જે મહિલા છે તે અને આ પોલીસ કર્મચારી બે અવારનવાર કન્સેન્ટથી મળતા હતા અને ત્યારબાદ તેઓના જે રિલેશન છે એ રિલેશન એ ફિઝિકલ રિલેશન સુધી પહોંચેલા. તેમાં મહિલા દ્વારા કહેવામાં આવેલું છે કે તેમને આ લગ્ન બાબતની એક પ્રલોભન આપવામાં આવેલું અને તે અનુસંધાને તેની સાથે રિલેશન રાખવામાં આવેલા. પોલીસે આ બાબતે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર્ડ કરેલ છે. બીએનએસ કલમ 69 અને 351(3) મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરી આરોપીને અટક કરવામાં આવેલ છે.
આરોપીની ફરિયાદી પરિણીત, અપરિણીત?
ફરિયાદી જે છે એ પોતે ડાયવોર્સી છે.
અને આરોપી?
આરોપી જે છે પરિણીત છે.
બરાબર.